વ્લોગ શું તમારે હંસાબેન કરે? અટાણે મેં એને પકડાવી દીધો, હું કાઢ્યો, તમે શૂટ કરજો. બે બાસકા છે તો બસ જોવે લઈએ અને પછી કાલેનું કાલે વિચારીએ, કામ કાલે કામ કરવાનું છે રે. ને હમણાં પાછી આવે સોનલ બીજ પોહ મહિનાની, એટલે જરાક ઉતાવળ વધારે છે. બસ જો અમે મઢડે ગયા હતા, હાલેવાની મજા આવી હતી. મારા બહુ પગ દુખતા હતા કાંતિ.
અરે તારો પોતે પગ દુખતા હતા ને?
તઈ દુનિયાના પગ દુખતા હતા.
આ અમારે તો એક જ નથી દુખતા તારા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે બસ કામકાજ કરી લીધું ને આટલી નવરી થઈ તો હું હાલો એવું નવીન કામ કંઈક ઉખેરીએ. તો બસ માંડવી ફોલાવી એવા હતા ને તે બે દી થયા પડી હતી, ફોલાઈ ગલ. તે હંસાબેનને કીધું કે આવો તમે પણ માંડવી વીણવા. તો જો હંસાબેન આવે ગયા અને આપણી જો બી વીણવા ચાલુ કરીએ. આમાં ફાડા ને ગોગીડ ને એવું છે. હવે ફાડા તો બહુ નથી નીકળ્યા, બસ આવું નીકળ્યું તે હાંસ થાય ને ત્યાં વીણાઈ જાહે. તો હંસાબેન ઉકલે ને વીણવા?
વીણવા તો ઉકલે.
અમારા હંસાબેન થોડુંક બોલે ઓછું, એટલે હાલો આપણી ઘણીક વીણે ને પછી રસોઈ બનાવવાની છે. અવાર છે ને હાવ ખોલવામાં મશીન સારું હોય કે કાં હોય, નકર તો વરહોરી ફાડા આવતા, પણ અવાર બહુ ચોખ્ખું આવ્યું ને, અવાર ચોખ્ખું બહુ આવ્યું. બસ હાલો આપણી બીજો આ બંધ કર્યાનું કાંઈ એવા આપણી અટાણે 11:30નું ટાણું થવા આવ્યું, તો બસ રોટલા બનાવી નાખીએ ને જો તાપ રૂપારો અસલનો લાકડાનો હોય ત્યાં એક ગ્લાસનો જોરદાર ભરે. બસ આપણો ચૂલો પ્રગટાઈ ગયો અને શાક બનાવી નાખ્યું. એવું બનાવવાના છે તો બાજરાના રોટલા. રોટલા ઘડે બરોબરો ખાય, બપોરા કરે, વરે પાછા વરી ખ્યું. આજ તો છે ને કિશનભાઈ હવાનો ટ્રેક્ટર ધોતો હતો ને એના પપ્પા ગાતા કે હોત થોડીક સિમેન્ટની લેવાની હતી હતી, ગમાણ અધૂરી પડી તે બસ ઈ બપોર પછી કામ કરવાનું છે. આપણી માંડવીનો બી હમું કરવાનું છે. ચાલો રોટલા ઘડે પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ પાછો. બસ જો અમે મઢડે ગયા હતા, હાલેવાની મજા આવી હતી. મારા બહુ પગ દુખતા હતા. કાંતિબેન વાંધો ને નથી વાંધો.
નહીં.
હું ઘડા રોટલા અને અટાણે આવ્યા મને મળવા, તે હું કહું હાલો એ રોટલા ઘડવા ઘણી કરીએ બંધ.
અરે તારો પોતે પગ દુખતા હતા ને?
તઈ દુનિયાના પગ દુખતા હતા.
આ અમારે તો એક જ નથી દુખતા તારા ને એટલા બેના જ દુખતા હતા.
મારે તો વાત જવા જેવા પગ દુખતા હતા.
પ્રકાશ ના દુખતા હોય કોણ જાણે, એલા તારા દુખતા હતા. મને નહોતા દુખતા એટલે મને કાંઈ થયું જ નથી.
મારે હા
પોતે મેં તો જો ત્યાંથી આવીને પછી મેં ઠામડા ઉટકા, અંજવારી કાઢી, પોદરા ભર્યા, વાસળી મેં ઘા
હા હું તો આવે ને હુવે ભીહું દોવે સીધી.
અને રોટલા શાક કર્યા, હરખવાન ઝીંગુ બાફ્યું, એ કે પગ દુખે, મને જરીએ ન દુખે, હું બે જતી ને.
હું તો છે ને સીધી મઢડેથી આવે ને પેલા તો છે ને ભીહું દોવે ને હું કહું જ ગઈ, પછી એને નિરાયતી રોટલા ઘડ્યા ને શાક કરવાનું તો હું નહોતી, એવું બધું એવું તો. હાલો તો લાઈ સાઈ દે દઉં.
હાલ મને સાઈ દે, અમારે ખાવા.
થઈ ગયા રોટલા?
રોટલા થઈ ગયા હો. મારે કિશન છે ને મીઠો બહુ થાય એટલે ઝટઝટ મારે ઉતામળી રાખવી પડે. કેવાનું શાક તાર ખાવું હતું?
વાલનું નીનું.
વાલનું નથી કર્યું તો.
તો
કિશન છે ને બીજા કેવાય શાક નો ભાવે અમારે. કિશન અમારે વાલનું શાક ભાવે. તો જો મસ્ત શાક બનાવ્યું, વાલ, રીંગણા અને ટમેટા. બસ તો હાલો આપણે ધાણા નાખી દઈએ. અટાણે જરૂર પારું તાજું તાજું બકાલું હોય, ધાણા ને વાલ ને રીંગણા ને બધું ઘરનું થાય, ટમેટા થાય ઘરના હતા. હાલો રોટલા થઈ ગયા ને આપણે એવું બપોરા કરી લઈએ. પહેલાં તો દૂધનું મૂકી દઈએ. અટાણે શિયાળો છે તો મેલવું જ ન પડે, પણ મેરવવું હોય ને એટલે પછી જામે ન. બસ હાલો એવું બપોરા કરી લઈએ. અને બપોરામાં તો જો એ તારું રૂપારો હિયારો છે એટલે એ ભાવે બહુ, તો એ મોરા એક કલાકના થવા માંડ્યા. તો બસ થોડાક મોરા ને મોરે લઈએ કે ને સંભારો નથી કર્યો ત્યાં આજ. આપણી શાક ને બકાલું ને એવું બધું ઘરનું હોય ને એટલે એવું કંઈ ઉપાધિ ન હોય ને. હિયારામાં તો ગમે એવા બકાલાને શાક હોય તે ભાવે. હાલો એટલે અંશા, મારા અંશાબેન ભૂખા થઈ ગયા લાગે ભૂખ. ટાઈમ તો જો 12:30 નો થઈ ગયો. આજે મારે મોડું થયું ને અમે 12 વાગ્યા પહેલાં તો ભોજન કરી લઈએ, પણ આજ છે ને મોડું થઈ ગયું. હાલો બધા બપોરા કરી લઈએ. બસ આપણે બપોરા કરી લીધા અને બસ એ ઠામડા બામડા ઉટકે અને પછી પોરો ખાવો. અમે છે ને મઢડે ગાતા હાલે ને બધાય, એ તો અમારા વ્લોગ જોયો જ હે, તે કોઈને કંઈ વાંધો નહોતા. મારા બહુ જ પગ દુખતા હતા, તે આજ બે દી થયા માન કે ખરખું થયું, ન કરતા કામ નહોતું થતું, એટલા પગ હોજે ગાતા. તો હાલો એ પોરો ખાઈ અને ઠામડા બામડા ઉટકે અને પછી નિરાયતી બપોર પછી વ્લોગ બનાવી. અટાણે ઘણીક આરામ કરી લઈએ. ફાઇનલી જે આપણે બી જોવાઈ ગયા, બે ઉત્યું બાસી ગયું, સેલી હતી બસ વીણે લીધું.
તો એ રહ્યું આ બે બાસક્યું અને આમાં છે ગોગીડ અને બી. બસ આ છે, આ નોખું પાડવાનું છે. આ બે વસ્તુ રહી આવ, બાકી પૂરું. તો જા એટલા રહ્યા ફાડા આવ, તો જા એટલા ફાડા નીકળ્યા અને આ છે ને બીમાં બહુ નહોતા આવ્યા, મશીનમાં તરે ગયા એટલે ફાડા થયા તા ખરી. તો ઝીણું બી ને ફાડા ને એ બધું ભેરું છે ને આનું બધું હવે તેલ કઢાવવાનું છે. બી જોવાઈ ગયા, આજનો દિન કામ છે. બસ આ હે ને બે બાસકા છે હવે. ને આમાં બી ને આમાં ઓલે નીકળું બી ને નીકળા બી વાળા બાસકા હતા ને ચાર પાંચ બધા વીણ નાખ્યા. અને આમાં બીબીડ અને બી એ બે ભેરું છે. આ બધું આવું છે ને એ બાપ દીકરો અટાણે વયા ગયા દવા છાંટવા. એટલે બસ અમારે ને મારે ને હંસાબેન બેન હે જોવાનું ને એ તો લગભગ 2 વાગ્યાના વયા ગયા કે ના પોરો ખાયું અને પછી દવા લઈ છાંટ્યું. તો આવું છે બધું. વજન છે આમાં ઠલવાતું એને લગભગ ખાંડ નહીં પડે નહીં તા આપણું કામ ફાઇનલી પૂરું થઈ જાય. બે બે ઠલવા નાખવાના હંસાબેન? હાલો, તો આ બે બે ઠલવા નાખ્યા. ને આ છે ને વ્લોગ શું તમારે હંસાબેન કરે અટાણે મેં એને પકડાવી દીધો, હું કાલે તમે શૂટ કરજો. બાકી આમાં કોઈ ન હોય ને એટલે કઈ મેળ ન આવે. ફાઇનલ એવું બે બાસકા છે તો બસ જોવે લઈએ અને પછી કાલેનું કાલે વિચારીએ કામ કાલે કામ કરવાનું છે. રવિવાર તો જો એક દી હોય ન કાયમ અમારે કંઈક ને કંઈક કામ હોય જ. ને હમણાં પાછી આવે સોનલ બીજ પોહ મહિનાની, એટલે જરાક ઉતાવળ વધારે છે કે 3-4 દિવસ સુધી અમારા જલસો હારામાં હારો છે. થોડાક દી અગાઉ હોય પણ કોઈ સેવા કે આ કે તે કે આપણી હોય તો કરીએ, થોડોક લાભ લઈએ. અને 3 દીનું સતત આપણી પ્રોગ્રામો ને બધું આયોજન હે ગોઠવેલ. તો હાંજી બસ બાઈઓ તો જદી ઘૂમરો મારે વે, પછી આ બાપ દીકરો ને બધાને અમારા પાડોના ને બધા હાંજી જતા હોય પ્રોગ્રામ નો તે. તો હાલો સોનલ બીજ આવે ને એ પેલા નેવરા થઈ જાય. હાલો જોવા માંડીએ કે
હાલો આવીએ.
બીના બાસકા અંશાબેન એટલા ભરતી થા કે ફેરવવા મુશ્કેલ થઈ પડે.
હા
હું રોટલા ઘડતી હતી. હા, હું કહેતા કે હું ભરતી હતી રોટલા અને ભરે જ દીધા હબા. અને એ કોઈ છે નહીં આજ વાડી, તો આજ મારે ફેરવવું પડે. આસની ફેરવા.
હાલો, હવે એક રહ્યું.
એકમાંય કરવું?
હા, તારે શૂટિંગ કરવાનું છે આજ.
હા, શૂટિંગ.
આજ તમારે શૂટિંગ કરવાનું. પણ આમાં તો વજન બહુ હોય ને દાણામાં તો પાછા પગથિયા છે ને.
એક પગથિયું સડાય.
હા, પાછું પગથિયું છે ને એટલે.
આજકાલ બધું લઈ જજે હો.
લે, હવે તગારા જો ને.
હા.
બીબડકા તારે શું કે મગા?
બીબડી તારે.
હાલો, 3 વાગ્યાનો સા કમ્પ્લીટ થઈ ગયો અને હંસાબેન જોવે વાટ. અમારા હંસાબેન છે ને ચા બહુ સાંભળે.
હંસાબેન ભરતભાઈ પરમાર.
કેવા?
હંસાબેન ભરતભાઈ પરમાર.
લે હંસાબેન, અમારા હંસાબેન બહુ ચા સાંભળે, મને પણ સાંભળે તો ખરી હો. 3 વાગે હો, પછી આખો દી નહીં નાખો ને પીઓ નહીં. આખો દી પછી કોઈ જરૂર ન હોય, 2:30-3 વાગે હોય એક વાર. કે ખેતરનું કામ કરતા હોય એટલે અમારે સાતા પીવો જ પડે, નકર અમને પછી થાકોડો ન ઉતરે. હાલો, 3 વાગ્યાની ચા પી લઈએ. ફાઇનલી આમાં તો કઈ ઓલા કિશનના પપ્પા કહીને પડી કે ફાઇનલી આમાં એવું કઈ ઉકલતું ને હર્ષિત અમારે ને હર્ષિત બહુ દાંત કાઢે કે પ્રકાશમાં તમારે ટેવ ને જ જાતી કે ફાઇનલી કહેવાની. તે હમણાં માંડ માંડ ભૂલાયું, વાત વાતમાં ફાઇનલી ફાઇનલી હોય જ એનું. સાઠ જાય. બસ હાલો, એ આપણું કામ થઈ ગયું પૂરું અને સમય પણ અટાણે 5:30નો થઈ ગયો અને ભીહુંનું પણ ટાણું થઈ ગયું. તો બસ આ થોડી ગોગેડ હતી ને તે તરવાઈ ગઈ અને દાણા પણ હાંજી વીણાઈ જાહે. એ વટાણે જો કામ કરવા વધારે બેસી જાય ને તો પછી ભીહોનો કંઈ ટાઈમ ન રહે. હંસાબેનને પણ અટાણે મોડું થાય. બસ હાલો, એવા આપણે ભીહું પર રણકે દવા સારું થઈને ને થોડાક બાસકાન બાસકાન ભેરાતી તોય જો મોડું તો થઈ ગયું. તો બસ એ આપણી બે ભીહું દોવે લઈએ ને પછી રસોઈ બસોઈ બનાવીએ. બધા એકણા ઠેકડે સડ્યા જો, જરા કઈ મોડું થઈ જાય ને એટલે ઘૂમરા ફરે, એટલે ખાવા હારું હો. ખાવા હારું થઈ અને ઠેકડા ઠેકડ હોય એ છે ને ખોડની ગુણે આવું પતવા આવી.
કાલ લઈ આવીશું.
હે?
કાલ લઈ આવીશું.
એટલે હજી તો વાંધો નહીં, કાલનો જાજો, પરમદી જાયજો. ત્રણ ચાર ગુણો લીધી તો રિક્ષામાં ફેરી હતી, પતાઈ ગયું. પપ્પા અહીંયા તો હજી એક ફરી અડધી છે હજે. આ છે ને લોટને જ નાખો, કાલે ટાઢો લાગ્યો તો. એટલે હવે નાખતા નો ભૂલમાં હો. કારક કિશન ખાણ કરે, કારક હું કરે, હું અરે નવરી ન હોય તો એ તગારા ભરતો હોય, તો ભૂલમાં વધારે લોટ પડી જાય ને તો પછી ટાઢો લાગે. હા, શું છે? હે, બોલ તારે. હાલ મગનિયા, એ મગનિયા, ભૂખો થયો? હાલ. લે, મારા પાડીને છે ને લખણ છે, દોતા હોય ને એટલે પાસે આવે મોઢું હોંગવા. શું છે? હા, બસ આપણે ધૂપ દીવા કરી લીધા અને ભગવાનના બસ પાંચના મટાણે લઈ લઈએ અને પછી બીજું કામ કરીએ. તો હાલો એવા આપણી રસોઈ બનાવી નાખીએ. હાલો, આજ રસોઈમાં બનાવવાની છે સાબુદાણાની ખીર. તો પહેલાં તો આપણે દૂધને ગરમ કરી લઈએ. અને આ જો છે સાબુદાણા પલાળી દીધા હતા વહેલા. તો બસ આપણે દૂધ ગરમ થઈ જાય એટલે આપણે આ સાબુદાણા નાખી દઈએ આમાં અને થોડીક નાખી દઈએ ખાંડ. તો હાલો, વ્યારુમાં આજ સાબુદાણાની ખીર અને રોટલી બનાવવાની છે. હાલો, દૂધ થઈ ગયું ગરમ, આડો ગેસ કરી નાખ્યો, નકર તો ઉભરાઈ જાય. આપણે સાબુદાણા નાખી દઈએ આમાં.
નાખી દે ખાંડ. આજ કોઈ ઘેર ને તું એકલી વિડીયો શૂટ કરા. કિશન આખડી ગયો દૂધ દેવા, એને પપ્પા બોરિંગ આવ્યું ને એટલે બોરિંગ જોવા ગા. પાણી તો જો હારું આમ સારું આવ્યું, પણ એ પછી હરખે હરખા બે ગા હે બધાય. તો હું એકલી છે તો એકલી એકલી વિડીયો શૂટ કરા. હાલો તો આપણી ખીર બસ આખડી તૈયાર થઈ જાહે ત્યાં સુધીમાં રોટલીનો લોટ બાંધેલા. અને અમારો વિડીયો આ પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો.